નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે
સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાના ખેડૂતો રજૂઆત માટે પી.જી.વી.સી.એલ કચેરીએ દોડી ગયા. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના અનેક ગામો રાજકોટ જિલ્લામાં સમાવેશ કરવામાં આવ્યો, ત્યારે ચોટીલા લાઇટ ફીડરમાં નવાગામ, બામણબોર, ગારીડા, ઠીકરીયાળા ગામે ગામો સમાવેશ થાય છે અને જેમાં વાડી વિસ્તાર વાડીમાં છેલ્લા 4થી 5 દિવસથી લાઇટના ધાંધિયા જોવા મળ્યા હતા. ઠીકરીયાળા જેટકો દ્વારા રવિકિરણ લાઇટ ઠીકરીયાળા ફીડરમાંથી લાઇટ આવતી હોય છે અને છેલ્લા 4થી 5 દિવસ જૂના કનેક્શન હોય ચોટીલા જેટકો કંપની દ્વારા ઠીકરીયાળા 3થી 4 ગામોની જેવા કે બામણબોર, નવાગામ, ગારીડા, બામણબોર, ઠીકરીયાળા, વાંકાનેર વગેરે ગામોમાંથી ઠીકરીયાળાથી પાવર આવતો હોય ત્યારે ચોટીલા દ્વારા એન્જિનિયર સાહેબ શ્રીને રજૂઆત કરવામાં આવી અને આજુબાજુના 4થી 5 ગામના લોકો આજે એન્જિનિયર સાહેબ ચોટીલા રજૂઆત તથા ઘેરાવ કરવામાં આવ્યો અને લાઇટ વિભાગ અધિકારીએ જણાવ્યું કે નવાગામ, બામણબોર અને ગારીડા ફીડરો અવારનવાર લાઇટના દાંધ્યા હોય ત્યારે 50થી 60 ખેડૂતો લાઇટ અધિકારી એન્જિનિયરને રજૂઆત કરવા આવ્યા હતા અને સાહેબ શ્રી ચોટીલા એન્જિનિયર અધિકારી છેલ્લા 5 દિવસથી એન્જિનિયર તરીકે હાજર થયા હોય ત્યારે એન્જિનિયર અધિકારી ચોટીલા તમારા લાઇટનું ધ્યાનમાં લઈને લાઇટનું સોલ્યુશન લઈને ખેડૂતોને ન્યાય મળે તે માટે યોગ્ય પગલાં લઈશું અને તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરીને લાઇટ ચાલુ કરવાની ભલામણ આપી હતી. Reporter Ramkubhai Karpada, News7India, Muli.